Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવક વધતા નર્મદા ડેમની જળ સપાટી પણ વધી છે. ડેમની જળ સપાટીમાં ચોવીસ કલાકમાં પાંત્રીસ સેન્ટીમીટરનો વધારો નોંધાયો છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ આડત્રીસ મીટર પર પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, ત્યારે ડેમ હવે તેની પૂર્ણ કક્ષાએ ભરાવામાં માત્ર ત્રીસ સેન્ટીમીટર જ બાકી છે. નર્મદા ડેમના ઉપરવાસમાંથી એક લાખ છત્રીસ હજાર એકસો પિસ્તાલીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો નર્મદા નદીમાં એક લાખ પાંત્રીસ હજાર છસો એકવીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમના દસ દરવાજા એક મીટર ખોલવામાં આવ્યા છે. રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે નર્મદાના નીરના વધામણા કરવા કેવડિયા પહોંચે તેવી શક્યતા છે. આવતીકાલે નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી વટાવશે તેવી શક્યતાના પગલે તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ તરફ નર્મદા ડેમ તેની મહત્તમ સપાટી વટાવે તો સલામતીના ભાગરૂપે ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના બેતાલીસ ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.